ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના જ્યારથી પડઘમ વાગ્યા છે ત્યારથી ભાજપ કોંગ્રેસે જે રીતે તૈયારી કરી છે એમાં હવે આમ આદમી પાર્ટીએ પણ જંપલાવ્યું છે. આમ આદમી પાર્ટીએ પણ હવે તૈયારીઓ શરૂ કરી દીધી છે અને ખાસ કરીને સૌથી પહેલા તૈયારી શરૂ કરી છે સુરેન્દ્રનગરના થાનગઢમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જે રીતે થોડા દિવસ પહેલા આપણે જોયું હતું કે જ્યારથી સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થઈ એ જ રીતે સુરેન્દ્રનગરના થાનગઢમાં ભાજપમાં એક વિખવાદ સામે આવ્યો. એમના જે મહિલા નેતા છે તેમણે રાજીનામું આપ્યું, કારણ કે એમની એવી માંગ હતી કે ટિકિટ એમને આપવામાં આવે, પરંતુ અગાઉથી જ ક્યાંક ટિકિટ નક્કી થઈ ગઈ હશે તેવું એમને લાગી રહ્યું હતું, એટલે એમણે રાજીનામું આપી દીધું. પરંતુ આજ થાનગઢમાં હવે આમ આદમી પાર્ટીએ પણ ઝંપલાવ્યું છે અને પ્રચાર પૂરજોશમાં શરૂ કરી દીધો છે. ફોર્મ પણ ભરાઈ ચૂક્યું છે. સૌથી પહેલા તો ઘણા બધા આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ હાજર હતા. એ જ દરમિયાન રાજુ કરપડાએ જે જે ભાજપ સરકાર ઉપર અને ખાસ કરીને congress ઉપર જે આક્ષેપો કર્યા છે તે સાંભળીએ.
પણ સૌથી મહત્વની વાત, જે થોડા દિવસથી અમે થાનગઢમાં ફરીએ છીએ તો અમને જે જાણવા મળ્યું, લોકો પાસેથી માહિતી મળી કે ભાઈ અહીંયા તો ડરનો માહોલ બહુ છે. આવું સાંભળ્યું છે તમે? ડરનો માહોલ બહુ છે. અમે થાનગઢના લોકોને કહેવા આવ્યા છીએ કે ડરના ડોક્ટર અમે છીએ, જડમૂળથી ખતમ કરી દેવાની જવાબદારી અમારી. થાનગઢની અંદર ઉદ્યોગપતિઓને કહીએ છીએ કે લુખાગીરી નામથી બંધ કરી દેવાની જવાબદારી લેવા માટે આવ્યા છીએ. અહીંયા ત્રીસ વર્ષથી ભાજપના નેતાઓએ જે ભ્રષ્ટાચાર કર્યો છે એને ઉજાગર કરવા આવ્યા છીએ. એની સાથે મહત્વની વાત કરું, એક પણ માયનો લાલ પેદા થયો હોય તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાની હોળી કરીને બતાવે. અહીંયા જેટલા પણ નેતા નેતુડિયું છે, આ તમામને વિનંતી કરીએ છીએ, અમે congress વાળા નથી, માપમાં રહેજો. અહીંયા કોઈ ધમકીઓ આપવા નથી આવ્યા, પણ એક વાત કાયદાકીય ભાષામાં રહીને કરીશ કે થાનગઢની અંદર ખંડણીખોરીઓ હોય, લુખ્ખાઓ હોય, એના ત્રાસથી થાનગઢમાંથી સારા લોકો, વેપારીઓ ગામ છોડીને જતા રહેશે. મારી વાત સાચી કે ખોટી? આ તમામ લોકોનું રક્ષણ પૂરું પાડવાની જવાબદારી આજે પીપળાવાળા ચોકમાંથી આમ આદમી પાર્ટી લઈ રહી છે. જે લોકો અહીંયા મારી વાત સાંભળે છે, જે સોશિયલ મીડિયાના માધ્યમથી સાંભળે છે, એને પણ કહીએ છીએ, અને જે લોકો ભાજપના ડરથી આજે ઘરે બેઠા છે એને પણ કહીએ છીએ કે ખુલીને એક વખત બહાર નીકળો. આ રાજુ કરપડાની જવાબદારી છે, તમારી સામે ઊંચી આંખ કોણ કરે છે એ જોવાની. વાત રહી અધિકારીઓની, તો અમે કાયદો ભણીને આવ્યા છીએ, અંગૂઠા સાપ નથી. અધિકારીઓને નમ્ર વિનંતી કરીએ છીએ કે ચૂંટણીની અંદર એક પણ આમ આદમી પાર્ટીનો ઉમેદવાર એની મીટિંગ, એના કાર્યક્રમોને ડિસ્ટર્બ કરવાની કોશિશ ન કરતા, નહીતર તમારી હાથ પેઢી યાદ રાખશે તમે કોની હોળી કરી હતી.
બાકીની વાતો જે છે કે અહીંયા જે લોકો મોટી મોટી માઇનિંગની ખાણો ચલાવે છે, જે લોકોએ ભ્રષ્ટાચાર કરીને આ જ રોડ ઉપર આગળ બંગલા કર્યા છે, મારી વાત સાચી કે ખોટી? આ જ રોડ ઉપર આગળ જાવ એટલે બંગલાઓ દેખાય છે આપણને. તો આ તમામ ભ્રષ્ટાચારીઓને કહીએ છીએ કે તમારો કાળ બનીને આમ આદમી પાર્ટી થાનગઢમાં આવી છે. તમામને વિનંતી કરીશું કે ત્રીસ વર્ષથી જે ભ્રષ્ટાચારનો ભરડો થાનગઢમાં લીધો છે એની અંદરથી છુટકારો મેળવવા માટે થાનગઢના ઓવરબ્રિજની વાત કરીએ તો અહીંના સ્થાનિક નેતાઓએ પોતાનો આર્થિક લાભ ખાટવા થાનગઢને આઠ વર્ષ સુધી પરેશાન કરવાનું ગુનાહિત કૃત્ય કર્યું છે. એ લોકોને જવાબ આપવાનો સમય બાકી ગયો છે, હા કે ના? તો આપણા બધાની નૈતિક જવાબદારી છે કે જે લોકોએ આ ઓવરબ્રિજના નામે વેપારીઓને હેરાન કર્યા, તાલુકાના લોકોને હેરાન કર્યા, નાના નાના વેપારીઓ, નાના નાના લારી ગલ્લાવાળાને હેરાન કર્યા અને થાનગઢના બે ટુકડા કર્યા છે ને, એ લોકોને જડબાતોડ જવાબ આવતી સોળ તારીખે આપવાનો છે. બધા તૈયાર છો? બીજી મહત્વની વાત, મામલતદારે ડોલું ઢોળી નાખી, ઉપરથી કેસ એવો કર્યો કે રાજુભાઈ અને એમની ટીમે અહીંયા અમારે ત્યાં ગંદકી કરી. અહીંયાથી અધિકારીઓને કહીએ છીએ, એક નહીં, તમારામાં તાકાત હોય એટલા કેસ કરજો, તમારામાં તાકાત હોય એવડી જેલ બનાવજો. થાનગઢના લોકો માટે રાજુ કરપડા ને એની ટીમ રાત દિવસ લડશે. કોઈએ ડરવાની જરૂર નથી. અને સિંગલ ફોન કોઈ નેતાનો આવે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર કેમ બન્યા, આમ આદમી પાર્ટી સાથે કેમ જોડાયા, તો એને મારો નંબર આપી દેજો કે રાજુ કરપડાનો સંપર્ક કરી લેવાનો. બરાબર છે? ઘર ઘર સુધી ફરવાનું છે. થાનગઢની જનતા પીડાય છે, સારું સ્પોટ ગ્રાઉન્ડ નથી, આરોગ્યની વાત કરો તો પૂરતા ડોક્ટર નથી, બજારમાં જઈએ તો ગંદકીના પાણી ઘરમાં ઘૂસી જાય છે. તમામ બાબતોની અંદર રોડ રસ્તા ખરાબ છે, ઓવરલોડ ભરેલા વાહનોના કારણે ધૂળો ડમરીઓ ઉડે છે. આ તમામ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે એક જ વિકલ્પ છે, ઝાડુ, ઝાડુ ને ઝાડુ, એટલે કે આમ આદમી પાર્ટી એક વિકલ્પ છે. આપ તમામને થાનગઢની શહેરીજનોને, થાનગઢના લોકોને આજે હું આશ્વસ્ત કરવા આવ્યો છું અને પીપળાવાળા ચોકમાંથી તમને અહીંયા એક સાંત્વના પણ આપીશ અને અહીંયાથી ખાતરી પણ આપું છું કે અમારી સાથે મજબૂતાઈથી ઊભા રહો, તમારી સાથે અમે ઊભા છીએ. અમારે પણ જોવું છે કોણ કાકરી ચાળો અમારા કાર્યકર્તાની કરે છે.
આજે પણ અમે થાનગઢના લોકોના મત માંગવા માટે એટલે હકદાર છીએ કે આજે પણ અમારા સત્તર કાર્યકર્તાઓ દર મહિને મુદતે જાય છે. તેમ છતાંય અમે લોકોએ લડાઈ ચાલુ રાખી છે. તેમ છતાંય થાનગઢના તમામ પ્રશ્નોને લઈને લડાઈ ચાલુ રાખી છે. અમે કોઈ વરસાદ આવે અને ડ્રાવ ડ્રાવ કરતા જે ભાજપ કોંગ્રેસના નેતા નીકળે ને એ નેતા અમે નથી. અમે છેલ્લા દોઢ વર્ષથી અહીંના લોકો માટે લડીએ છીએ. અને મારી છેલ્લી વાત એક પૂરી કરતા પહેલા કહું કે ગામડાની અંદર અહીંયા જ્યારે દબાવની રાજનીતિ ચાલે છે, ડરનો માહોલ છે, ત્યારે ખાસ કરીને તમને કહીશ કે ગામડાઓની અંદર આપણા ખેતરોનું રેઢું ચરી ગયો હોય અને ખૂટડો રૂષ્ટ પુષ્ટ થયો હોય, એક ખાધેલો પીધેલો ખૂટડો ગાંડો થાય, હડકાયો થાય, તો આપણે ગામ મૂકી દેવાય કે ખૂટડાને ડબ્બામાં પૂરી દેવાય? આ તમામ ખૂટડાઓને ડબ્બામાં પૂરવાની તારીખ સોળ છે, ધ્યાન રાખજો. બરાબર છે? તમામ ખૂટડાઓને પૂરવાનું ગાંડા થયા, હડકાયા થયા, સોળ તારીખે તમે મારા ભેગા ઉભા રહ્યો, હું ખાતરી આપું છું કે બધાને ડબ્બામાં પૂરી દેવાના છે. આજે આપણે સંકલ્પ કરીશું કે મજબૂતાઈથી થાનગઢની અંદર આમ આદમી પાર્ટી નગરપાલિકા બનાવવા જઈ રહી છે. બે હાથ જોડી અને થાનગઢના લોકોને વિનંતી કરીશ, બે હાથ જોડીને કહીશ કે તમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે એક વખત આમ આદમી પાર્ટીને મત આપો, એક વખત નગરપાલિકા આમ આદમી પાર્ટીની બનાવો. અને જો તમારી ફરિયાદ હોય, અમારા જે ઉમેદવારો છે એ તમારી વચ્ચે તમારા કામમાં ન આવે તો ફરી વખત ક્યારેય મત માંગવા નહીં આવીએ, આ ખાતરી પણ આપવા આવ્યા છીએ.
રાજુ કરપડાએ આ સાથે સાથે ભાજપ કોંગ્રેસને તો બાનમાં લીધા છે, પરંતુ એ તમામ અધિકારીઓને પણ સંભળાવી દીધું છે અને ખાસ કરીને જે ભ્રષ્ટાચાર રેતી ખનનનો થઈ રહ્યો છે તેમને લઈને પણ તેમણે મોટા આક્ષેપો કર્યા છે. જે રીતે તમે રાજુ કરપડાને સાંભળ્યા અને હવે જેને રણકાર શરૂ થઈ ગયો છે, બ્યુગલ છે તે ફૂંકાઈ ગયું છે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું, અને એમાં પણ ખાસ કરીને આમ આદમી પાર્ટીએ ઝંપલાવ્યું છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.